આ બ્રહ્મ જ્ઞાનમાં તમે અટકેલા છો. બ્રહ્મ જ્ઞાન ઉત્પન્ન ક્યાં થયું છે? તો કે બ્રહ્મ પ્રદેશમાં, આ બ્રહ્મરંધ છે ને ત્યાં. અને ત્યાંથી કયા માર્ગે આવ્યું? તો અંકુરી માર્ગે એ માના ઉદરમાં નાભી આવ્યું. અને એ બીજું બ્રહ્મ છે. એક અંકુર પાક્યું એ બ્રહ્મ, અને શરીર પાક્યું એ બ્રહ્મ છે. આ શરીર એ માના ઉદરમાં પાક્યું ને, આ અંશ પાક્યા, અંશે અંકુર પાક્યા એ બ્રહ્મ છે. એટલે એને કીધું કે આ 84 લાખ યોની છે એ બધું જ બ્રહ્મ જ છે, બ્રહ્મની અંદર જ છે બધું. અને એની અંદર આપણે બધા પાક્યા. અંકુર અહીંયા પાક્યું બ્રહ્મરંધમાં, અંકુરનો માણસ બન્યો એ માના ઉદરમાં પાક્યો. અને બાકી રહેશે, જો આમાંથી પાકતા નહીં આવડે મનુષ્યમાંથી તો બાળી દેવામાં આવશે. જો પાકી જતા આવડશે તો તમે છે એ આ શરીર પહેલાં છૂટી જશો. એટલે પાકવાનું કીધું. જે અંકુર બરાબર પાકેલું હતું, સમજવાળું હતું, એ જ માની અંદર બાળક થઈ ગયું છે. બાકીના હજારો કરોડો અબજો ભાઈઓ બહેનો મરી ગયા ત્યાં જતા પહેલાં, એ બધા જ જીવ તરીકે મરી ગયા. અને આપણે પણ જો ધ્યાન નહીં રાખીએ તો મનુષ્ય તરીકે મરી જઈશું, અંશ તરીકે નહીં મરીએ. શરીર અંશ તરીકે છોડવાનું છે. શરીર મરે પણ હું નહીં મરું, આવો નિશ્ચય કરવાનો છે, નક્કી કરવાનું છે, એને સમજવાનું છે.